તો મિત્રો, Asia Cup 2025 માટે ટીમ ઇન્ડિયાનું સિલેક્શન જે છે થઈ ગયું છે. કયા 15 ખેલાડીઓને મોકો મળ્યો છે તે આપણે જાણીએ. તેમાં પહેલા બેટર્સ જે સૂર્યકુમાર યાદવ, શુભમન ગિલ, અભિષેક શર્મા, તિલક વર્મા, સંજુ સેમસન, જીતેશ શર્મા અને રિંકુ સિંહ, આટલા બેટર્સ છે. હવે વાત કરીએ ઓલરાઉન્ડર, તો આપણી ટીમમાં ત્રણ ઓલરાઉન્ડર છે, હાર્દિક પંડ્યા, અક્ષર પટેલ અને શિવમ દુબે. આ ત્રણ આપણા ઓલરાઉન્ડર છે. બોલરમાં બુમરાહ છે, અર્શદીપ છે, હર્ષિત રાણા છે અને કુલદીપ યાદવ છે. આ ચાર આપણા બોલર છે. આ હતી મિત્રો 15 સદસ્યની ભારતીય ટીમ. હવે આમાંથી કોને પ્લેઇંગ 11માં મોકો મળશે એ આપણે જાણીએ. મિત્રો, ગિલ અને અભિષેક શર્મા જે છે ઓપનિંગ કરશે. 3 નંબર પર તિલક અને 4 નંબર પર સૂર્યકુમાર, 5 નંબર પર જીતેશ શર્મા રમવા આવશે. સંજુ સેમસનને રમવાનો મોકો મળશે નહીં. પછી 6 નંબર પર હાર્દિક પંડ્યા, 7 નંબર પર અક્ષર પટેલ, 8 નંબર પર શિવમ દુબે. 8 નંબર સુધી આપણે બેટિંગ બહુ જ મજબૂત છે. 9 નંબર પર કુલદીપ યાદવ, 10 નંબર પર અર્શદીપ સિંહ અને 11મા નંબર ઉપર જસપ્રીત બુમરાહ રહેશે. તો મિત્રો, આ છે ભારતની પ્લેઇંગ 11 જે એશિયા કપ માટે રહેશે. બાકી તમે આ એશિયા કપમાં સૌથી વધારે કોને મિસ કરશો તે કોમેન્ટમાં બતાવો.